નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ખેડૂત ફાર્મર રજીસ્ટ્રી વિશે, કે જેમાં મિત્રો ખેડૂતો માટેનું કાર્ડ નવું જ સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ખેડૂત મિત્રોને ઘણા બધા લાભો રહેલા છે. તો ગુજરાતના તમામ ખેડૂત મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે મિત્રો આ કાર્ડ જેમની પાસે હશે તેમને જ આ 19મો હપ્તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આપવામાં આવે છે તે મળવાપાત્ર રહેશે. એમની સિવાયના ઘણા બધા લાભો રહેલા છે જે આ કાર્ડ અંતર્ગત આપને પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ કાર્ડ માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું રહેશે, ક્યાંથી આપે અરજી કરવાની રહેશે, તેમજ મિત્રો આ કાર્ડમાં કયા કયા લાભો મળવાપાત્ર રહેશે, એમના વિશે વિગતવાર માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. બસ મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, ખેડૂત ઓળખ કાર્ડ કે જેમાં ખેડૂત ફાર્મર રજીસ્ટ્રી કે જે અંતર્ગત ભારત સરકાર શ્રી દ્વારા ખેડૂત મિત્રો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલું છે. તો મિત્રો, હવે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ડિજિટલ સેવા સાથે સાથે એક ઓળખ કાર્ડ પણ ડિજિટલ પ્રોવાઈડ કરવામાં આવશે. હવે આ ખેડૂત ઓળખ કાર્ડના ફાયદા શું રહેલા છે એમના વિશે જાણીએ તો મિત્રો, ખેડૂત ઓળખ કાર્ડના ફાયદાઓ વિશે જાણીએ તો મિત્રો, સૌપ્રથમ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળ મળતો હતો, પરંતુ હવે અત્યાર પછી આપની પાસે જો ખેડૂત ઓળખ કાર્ડ હશે તો જ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. બીજું, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો પણ લાભ મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો પણ લાભ મળવાપાત્ર રહેશે. અને ચોથું, લઘુત્તમ ટેકાના ભાવનો પણ લાભ મળવાપાત્ર રહેશે. અને પાંચમું અને છેલ્લું મિત્રો કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટનો પણ લાભ મળવાપાત્ર રહેશે. આ પાંચ લાભો જે મહત્તમ મુખ્ય પાંચ લાભો છે ખેડૂત મિત્રોને આ કાર્ડ અંતર્ગત કરવામાં આવશે. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે આ કાર્ડનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન ક્યાંથી કરાવવાનું રહેશે? તો મિત્રો, ઉપરોક્ત સરકારી યોજનાનો લાભ લેવા માટે દરેક ખેડૂત મિત્રોએ ફાર્મ રજીસ્ટ્રી કરવી ફરજિયાત છે. ક્યાંથી કરવાનું રહેશે? તો મિત્રો, જે આપની નજીકની ગ્રામ પંચાયત હોય, ત્યાં વીસીએ હોય, ત્યાં જઈ અને આપે આ યોજનામાં લાભ મેળવી શકશો અને ખેડૂત ફાર્મર રજીસ્ટ્રી કરાવી શકશો અને ખેડૂત ઓળખ કાર્ડ મેળવી શકશો. ત્યાર પછી મિત્રો, ફાર્મ રજીસ્ટ્રી કરવા માટે ખેડૂતે નીચે મુજબના આધાર પુરાવા સાથે તમારા ગામના વીસીઈ, વીએલઈ જેવા ઓપરેટર દ્વારા રજીસ્ટ્રી કરી શકશે. જેમાં ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે તો એમના વિશે જાણીએ મિત્રો.
તો આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથેનો મોબાઈલ નંબર લિંક હોય તે, સર્વે નંબર 7/12 અને 8ની નકલ, આટલા ડોક્યુમેન્ટ્સની આપે રજૂ કરવાના રહેશે, એટલે કે જરૂર પડશે. હવે નોંધ વિશે વાત કરીએ કે ખાસ નોંધ શું રહેલી છે. તો મિત્રો, ખાસ નોંધમાં વાત કરીએ તો જે ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો મળતો હોય તે ખેડૂત મિત્રોએ ફરજિયાત આ કાર્ડ મેળવી લેવાનું રહેશે. જો નોંધણી થયેલી નહીં હોય તો તે આગામી 2000 રૂપિયાનો હપ્તો મળશે નહીં. તો મિત્રો, હવે ટૂંક સમયની અંદર ખેડૂત મિત્રોના ખાતામાં આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો નાખવાની આશંકા છે, એટલે કે આવવાની શક્યતા છે. તો જેમની પાસે આ ખેડૂત ઓળખ કાર્ડ હશે તેમને જ આ હપ્તો પ્રોવાઈડ કરવામાં આવશે, એટલે કે તેમના ખાતામાં સરકારશ્રી દ્વારા નાખવામાં આવશે. તો ગુજરાતના તમામ ખેડૂત મિત્રોએ આ ખેડૂત ઓળખ કાર્ડ કઢવી લેવાનું રહેશે. તમારા નજીકની ગ્રામ પંચાયત જ્યાં વીસી અથવા તો વીએલઈ જેવા ઓપરેટર દ્વારા રજીસ્ટ્રી કરી અને આ ખેડૂત ઓળખ કાર્ડ મેળવી શકશો.